ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું દૂધીના કોફ્તા. આપણે બનાવશું વાઈટ ગ્રેવી આરે આમ. તો એના હારું આપણે તો એક નાની દૂધી લીધી આ રીતની મીડિયમ સાઇઝની, અને લીલા મરચાં. તો લીલા મરચાં આપણે થોડાક આમાં વધારે જોઈએ, કેમ કે તીખાશ આપણે આનાથી જ લેવાની છે, એટલે એમ ગ્રેવીમાં ને બે જગ્યાએ. થોડુંક આદું લીધું છે અને થોડુંક આપણે લસણ લીધું કર્યું, થોડાક લીલા ધાણા લીધા છે. અને કોફ્તા બનાવવા માટે આપણે આ ચણાનો લોટ લીધો છે 1 કપ જેટલો. અને વ્હાઈટ ગ્રેવીમાં નાખવા આપણે એક મોટી ચમચી મેંદો લીધો છે, થોડુંક આપણે બટર લીધું છે અને કાજુ અને મગજતરીના બી આપણે પલાળીને લીધા છે ગ્રેવી માટે. અને એકાદ કપ જેટલું આપણે દૂધ જોઈએ, થોડાક મીઠા સોડા નાખશું એમાં, અને મરી પાવડર થોડોક અડધી ચમચી જેટલો, થોડુંક લીંબુ અને મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે, અને તેલ જોઈએ. બસ હવે હાલો, તો પહેલાં આપણે આ દૂધીને છીણવાની છે, તો આને આપણે છાલ કાઢી અને છીણી લેવું. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું કોફ્તા તળવા માટે. એટલે આપણે કોફ્તાનો લોટ તૈયાર કરીએ ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય એમ. તો આ દૂધી છે એને છાલ કાઢીને આપણે છીણવાની છે, તો અને છાલ કાઢી લેવું. તો દૂધી આપણે છાલ કાઢી લીધી છે, તો જેમાં આપણે ખીરું બનાવવાનું એમાં જ આપણે એને છીણી લેવું આ રીતે. તો દૂધી આપણે છીણી લીધી છે, તો એમાં આપણે મરચાં નાખશું. તો આ રીતે થોડાક ઝીણા કાપીને આ રીતે તીખાશ પ્રમાણે તમે નાખી શકો. તો આપણે આમાં 2 મરચાં નાખશું, તીખા છે એટલે. અને મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે, થોડાક લીલા ધાણા નાખશું. અને હવે લોટ, તો પહેલાં અડધો નાખશું, પછી જરૂર પ્રમાણે આપણે નાખશું.
પાણી આપણે આમાં જરૂર નહીં પડે લગભગ, કેમ કે દૂધી હોય એટલે દૂધીનું પાણી થાય એટલે બીજું એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર ન પડે એમ. તો બધુંય લોટ આપણે આમાં નાખી દઈએ અને થોડોક આપણે મીઠા સોડા નાખીશું, થોડોક લીંબુનો રસ, મિક્સ કરી લેવું બધું. તો આ રીતનું આપણે બનાવવાનું એમ. તો મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે નાખી શકો, જેવું તીખું તમારે કોફ્તા જોતું હોય એ રીતનું એમ. તો આપણે આમાં લાલ મરચું વાપરવાના નથી, એટલે થોડુંક લીલું મરચું વધારે નાખ્યું છે એ રીતે એમ. અને ગ્રેવીમાં એ રીતે થોડુંક વધારે નાખશું એમ. તો તેલ આપણે એકવાર ચેક કરી લેવું થોડુંક નાખીને. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આમાં આપણે આ રીતે કોફ્તા પાડી લેવું. ગેસ ધીમો કરી દેવું. આ રીતના આપણે તરી લેવું. તો આને આપણે કાઢી લેવું બહાર. તો બીજા આપણી રીતે બનાવી લેવું આમાં. તો આ આપણે કોફ્તા તરી લીધા છે. તો હવે બીજી ગ્રેવીની તૈયારી કરશું. તો આ આપણે મિક્સર જારમાં લઈ લેવું લસણ અને આદું.
અને મરચાં. મરચાં થોડાક આપણે વધારે નાખવાના છે તીખાસ માટે, નહીં તો એકદમ આપણે લાલ મરચું નથી એટલે ટેસ્ટ નહીં આવે એટલો એમ, એટલે લીલા મરચાં થોડાક એક્સ્ટ્રા નાખવાના. તો આની આપણે પેસ્ટ બનાવવાની છે. આમાં આપણે આ કાજુ પલાળેલા એ નાખી દેવું અને મગજતરીના બી. તો આને તમે 10 મિનિટ પહેલાં પલાળી દો એટલે હાલે એમ. તો એ આપણે એમાં લઈ લેવું. તો આને હવે પીસી લેવું. તો થોડુંક પાણી નાખીને આને પીસી લેવું આપણે. તો આ પલાળેલું પાણી આપણે ધોઈને જ પલાળ્યું હોય તો એ તમે વાપરી શકો એમ. તો આને પીસી લેવું. તો આને આપણે પીસી લીધું સારી રીતનું ગ્રેવી બધી. તો અત્યારે એને સાઈડમાં રાખી દેવું અને હવે ગ્રેવી બનાવી લેવું. તો આ આપણે કઢાઈ લીધી, ગેસ ચાલુ કરશું. આમાં આપણે આ માખણ નાખી દેવું અને થોડુંક એમાં તેલ નાખશું આ રીતે. હવે એમાં આપણે આ મેંદો નાખી દેવું અને આપણે શેકવાનો છે. ગેસ ધીમો કરી દેવું, ગરમ થઈ જાય એટલે. આ રીતનો થોડોક શેકાઈ જાય એટલે એમાં દૂધ નાખતા જાઉં ને મિક્સ કરતા જાઉં. થોડું થોડું દૂધ નાખતું જવાનું, મિક્સ કરતું જવાનું આ રીતે. ગેસ હવે વધારી દેવું, મિક્સ થઈ ગયા પછી.
થોડું થોડું નાખીને મિક્સ કરીએ ને એટલે આમાં ગાંઠા ન પડે એમ, નહીં તો ગાંઠા પડી જાય. એટલે થોડું થોડું દૂધ નાખી જવાનું, મિક્સ કરી જવાનું. તો આ જેવી ઘાટી થાય થોડીક એ રીતનું દૂધ નાખવાનું એમ. હવે આને પાકવા દેવું આપણે, તો મેંદાનો કાચો ટેસ્ટ ન આવે એમ. આપણે શેક્યો તો છે પણ તો હજી એકદમ ઉકળવા દેવું આને આપણે. ને બીજા મસાલા થોડાક નાખી દેવું. તો આપણે મરી પાવડર, પછી એમ લાગે કે ઘાટું થાય છે તો થોડુંક દૂધ તમે હજી એક્સ્ટ્રા નાખી શકો એમ. તો થોડીક વાર પકાવી લેવું આને. તો આને આપણે થોડીક વાર પકાવી લીધી તો એકદમ આ રીતે સરસ ઘાટું થઈ જાય. તો આમાં આપણે ચીઝ નાખશું. તો આ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખો, નહીં તો સ્કીપ કરી શકો એમ. તો આ 2 ક્યુબ આપણે ચીઝના નાખશું, મસ્ત ટેસ્ટ આવશે એકદમ સરસ. તો આમાં ગરમ છે તો એકદમ સરસ મેલ્ટ થઈ જાય ચીઝ, એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અને નહીં તો થોડીક મલાઈ નાખી દેવાની છે, ચીઝ ના નાખવું હોય તો. હવે એમાં આપણે આ જે કાજુને બધી પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે એ નાખી દેવું. ગેસ ધીમો કરી દેવું. થોડુંક પાણી નાખશું આપણે, કેમ કે કાજુને બધું નાખીએ એટલે એકદમ ઘાટી થઈ જાય ગ્રેવી આપણે. એટલે થોડુંક પાણી નાખી દેવાનું. હવે મીઠું, થોડીક વાર આને ઉકળવા દેવું, આમાં વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. તો આને આપણે થોડીક વાર ગ્રેવીને પકાવી લીધી. તો આ રીતની થોડીક ઘાટી થાય એમ. તો આ થોડાક તીખાની ભૂકી, મરી પાવડર આમાં નાખી દઈ, એકદમ મસ્ત ટેસ્ટમાં લાગશે. જોતાં તમને એમ લાગશે કે એકદમ આ વ્હાઈટ છે તો આનો ટેસ્ટ કેવો હશે એમ, પણ તમે ટ્રાય કરશો એટલે એકદમ સરસ લાગશે એમ. થોડાક લીલા ધાણા નાખી દઈ અને કોફ્તા. હવે એમાં આપણે આ કોફ્તા નાખી દઉં તો દૂધીના એકદમ સોફ્ટ થાય છે આ રીતના, એટલે આમાં મિક્સ કરી દઉં. તો આને આપણે હવે મિક્સ કરી દઈશું. આમાં થોડાક ધાણા નાખી દઈશું. તો થોડીક વાર આપણે આમાં આને ઉકાળી લીધું. સૌ ગેસ બંધ કરી દઉં, નીચે ઉતારી લેવું. અને પરોઠા રોટલી એ રહી ખાઈ હગો અને ભાત આવી રહી, આ ગ્રેવી એકદમ સરસ લાગશે એમ. તો આને આપણે હવે સર્વ કરી લેવું. તો તૈયાર છે આપણા દૂધીના કોફ્તા વ્હાઈટ ગ્રેવી આરે એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ દૂધીના કોફ્તા વ્હાઈટ ગ્રેવી આરે.